ભાઈ ગલામાં જો પૈસા કાઢી લીધા છે ને આપણે જઈએ છીએ મઢે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. એ છે નવરાત્રિ, પહેલું નોરતું, તો બધા નવરાત્રિની હાર્દિક શુભકામના. ને મસ્ત મજાને જો અત્યારમાં જાગી ગયા છે વહેલા વહેલા. આપણે વાઢવાની છે આ બધું નીણ અને આ બધું જો ગાઉ ફેરવી લીધી છે આપણે. તો મસ્ત મજાની નીણ નાખી દેવી અને પછી મોટું મોટું ધોઈ નાખ્યું ને પછી થઈ જાય તૈયાર. કેમ કે આજ જવાનું છે મઢે, પહેલો દિવસ છે એટલે શું કહેવાય, કાંઈક વિધિ વિધિ હોય એવી, જુવારા વાવે ને બધું હોય. તો જોઈએ હવે કેવી રીતે બધું થાય છે, તમને બતાવું.
કેવડું મોટું ઉખડું.
તો ફેમિલી મસ્ત મજાનું તો જમી લીધું છે. જમીન જો પડ્યો છે ગલો ને ગલામાં હલવાઈ ગયા છે પૈસા થોડા, તો જરા પૈસા કાઢવી છે ગલામાં પાછા. અને અમારે જો ગલામાં થોડાક પૈસા કાઢવા છે ને કાઢી દો, કે હાલ કાઢી દઈએ. ને આ બધું તો શું કરે? કાંઈ નથી કરતી. તું શું કરે?
હમ, કંપાસમાં ગોંદરું.
એને જો કંપાસમાં ગોંદર ગીરી ગયો, તે જો એમાં ગોંદરની શીશી મૂકીને તે વેરાઈ ગયો. એને હુકાવા દીધો ને એ ઉખાડે છે. આપણે થોડીક એક બે નોટો કાઢી લેવી. ફાઇનલ ભાઈ ગલામાં જો પૈસા કાઢી લીધા છે ને આપણે જઈએ છીએ મઢે.
તો કઈ જ આપણે જો મઢેથી ને વી આવ્યા છીએ પાછા વાડીએ, અને વાડીએ અત્યારે જો દવા છાંટવાનું ચાલુ કર્યું છે. કેમ કે કાલ દવા ખૂટી ગઈ હતી ને, તો એક પપની રહી ગઈ, તો આજ છાંટવાનું ચાલુ કરી દેવી. એટલે એક પપ, એક દોઢ પપની બાકી રહી ગઈ તો છાંટી દેવી. ને આ બધું આપણી દવા આવી ગઈ છે ને પંપાઈ તૈયાર છે, તો ફટાફટ જો દવા ભરીને છાંટી દેવી. એક પપ બાકી છે ને. ને આ બધું એ શું કરે શું કરે ઠીક પક્ષીને જાહેર નાખે છે. હવે અત્યારે પડી ગઈ છે હાંજ ને આપણે જો આવી જશે તળાવે નાવા. ને આ બધું જો નાવાનું ચાલુ છે. હાલો ફટાફટ નાઈન જાવી ઘરે પાછા.
જય માતાજી બધાને. તો જો આપણે બે ગયા છીએ અત્યારે અત્યારમાં જો આવી તુરની દાળ કરવા. આપણે જો ઘરે નવરા સેવી તો કીધું તુરની દાળ કરી નાખી. જો આટલી આપણે દાળ કરવાની છે. આપણે જો ઘરે આવો કટલો છે તો આપણે કટલેથી દાળ કરવાની છે. આપણે જો શીખવી છે આપણે તો થાય એવી ખરે. જો ફોતરી તો ઉખડી જાય છે, મસ્ત જો આવી થઈ જાય. આપણે દાળ કરી નાખીએ બધી.
તો ગાઈસ આજે છે બીજો દિવસ ને બીજા દિવસે આપણે બ્લોગમાં કન્ટિન્યુ છીએ આજ. અને જો અત્યારે જો નીણ નાખી દીધી તો ગાઉને ખડ લઈને અત્યારમાં નાખી દીધું ને અત્યારે થઈ ગયો બપોરનો ટાઈમ. ને આ બધું જો પોદળા ઢાળે છે. અત્યારે તો નીણ બીણ કમ બધું લઈને કમ્પ્લીટ આવીને નવરા થઈ ગયા છીએ હવે. હાલો થોડોક થોડીક વાર આરામ કરી લઈએ કાં જમવાનું થઈ જાય. આ બધું જો વાસીદું કરવાનું ચાલુ છે. ને આ બધું તો નીણ બીણ નખાઈ ગઈ છે. ને આના હવે બે તગારા રહ્યા છે કે એક હોય એટલું છે, એટલું નાખી દે, પછી જમી લેવી અને પછી તૈયારી કરવી આપણી બધી.
તો ગાઈઝ, અત્યારે પડી ગઈ છે હાંજ ને તો અંધારું થઈ ગયું છે, અંધારું મળ્યું છે થવા આ બાજુ. અત્યારે તો એક નાનું એવું ઝાપટું આવી ગયું વરસાદનું, જો આવા વાદળા વાદળશાહી વાતાવરણ થઈ ગયું છે ને આ બાજુ જો ઢોરને જો નીણ બીણ નાખી દીધી છે. ને આપણે હવે તૈયારી કરવાની છે હાંજની લાઈવ સ્ટ્રીમની. અત્યારે નવરાત્રિ હાલે છે ને આપણે લાઈવ સ્ટ્રીમ કરવી છે, તો ગરબાની એવું હોય. અત્યારે આપણે આ વિડીયો એને પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળશું પછી કાલે નવો બ્લોગ બનાવવા કામ સાથે, ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, બાય બાય, ટાટા, આવજો.